અને સમાચારની વાત કરીએ, વડોદરામાં રાજકીય ગરમાવા વચ્ચે મહત્વના સમાચાર. રંજન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચ્યા બાદ ઇનામદાર દિલ્હી જશે. આ સાથે જ કેતન ઇનામદાર અમદાવાદથી 3:35 દિલ્હી જવા રવાના થશે. આજે સવારે રંજનબેન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેન, રંજનબેને ચૂંટણી લડવાની ના પાડી, હવે કેતન ઇનામદારને દિલ્હીનું તેડું.
વડોદરાના સાવલી બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદાર લગભગ 3:30 વાગ્યાની ફ્લાઇટમાં દિલ્હી માટે રવાના થઈ રહ્યા છે, એ પ્રકારની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. એક તરફ વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટે સવારે પોતાની ઉમેદવારી પરત લીધી અને અત્યારે કેતન ઇનામદારનું દિલ્હી જવું એ ક્યાંક સંયોગ હોઈ શકે છે, અથવા તો કોઈ ચોક્કસથી સાંજે જ્યારે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી રહી છે અને આ બેઠક પહેલા એમનું દિલ્હીનો તેડું જે છે એ ક્યાંક મહત્વના રાજકીય સમીકરણો હોઈ શકે છે. એટલા માટે કારણ કે જો ઉમેદવાર બદલવાના છે તો નવા ઉમેદવારમાં જે નામો સામે આવી રહ્યા છે, જેમાં ગાર્ગીબેન એક મહિલા ચહેરો છે, મહામંત્રી પણ છે, એમનું નામ સામે આવી રહ્યું છે. આ ઉપરાંત સુનીતા શુક્લ, સોનલ ઉપાધ્યાય અને જીગર ઇનામદાર પણ છે. અને જીગર ઇનામદાર અને કેતન ઇનામદાર બંને જે હરીફ એકબીજાના ગણાય છે અને એટલા જ માટે જો જીગર ઇનામદારને ટિકિટ ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય નેતૃત્વ આપવા માગે છે તો કેતન ઇનામદારનો વિરોધ ન થાય એટલા માટે કદાચ એમને ત્યાં દિલ્હી બોલાવવામાં આવ્યા હોય તેવું અત્યારે માની શકાય છે. જો કે કયા કારણોસર દિલ્હી જાય છે તેની કોઈ ચોખવટ કેતન ઇનામદારે હજી સુધી નથી કરી.
આભાર માહિતી માટે.